નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વીરપુરમાં આજે તમામ વેપારીઓએ બંધ પાળી જલારામ બાપાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. આજે સંત જલારામ બાપાની પુણ્યતિથિ, મંદિરમાં દર્શન અને અન્નક્ષેત્ર રાબેતા મુજબ ચાલુ. સુપ્રસિદ્ધ જગવિખ્યાત યાત્રાધામ વીરપુર કે જ્યાં સંત શિરોમણી જલારામ બાપાની જગ્યા આવેલ છે, દેશ વિદેશથી જલારામ બાપાના દર્શને લાખો દર્શનાર્થીઓ આવે છે. જલાબાપાએ શરૂ કરેલ સદાવ્રત અન્નક્ષેત્ર બસો વર્ષથી આજે પણ અવિરત ચાલુ છે. સંત શ્રી જલારામ બાપા સેવકો સાથે ભજન કરતા કરતા વિક્રમ સંવત ઓગણીસો સાડત્રીસ મહાવદ દશમીને બુધવારના દિવસે વૈકુંઠવાસ થયા હતા. ત્યારથી ગુજરાતી માસ મુજબ મહાવદ દશમીના દિવસે પૂજ્ય જલારામ બાપાનો નિર્વાણ દિન એટલે બાપાની એકસો તેતાલીસમી પુણ્યતિથિ છે. આજે દર વર્ષની જેમ આ વર્ષે પણ જલારામ બાપાની પુણ્યતિથિના દિવસે સમગ્ર વીરપુર ગામના તમામ નાના મોટા વેપારીઓ અને વીરપુર વેપારી એસોસિએશન પણ સંપૂર્ણપણે પોતાના રોજગાર ધંધા બંધ રાખીને જલારામ બાપાને શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે. વીરપુર આવતા ભાવિકો, યાત્રાળુઓ માટે પૂજ્ય જલારામ બાપાની જગ્યામાં અન્નક્ષેત્ર તેમજ પૂજ્ય જલાબાપાના દર્શન રાબેતા સમય મુજબ ચાલુ રહેલ. એસોસિએશનના રમેશભાઈ ગઢિયાએ જણાવ્યું હતું કે ચાલુ વર્ષે મહાવદ નોમ અને દશમ બંને ભેગા છે, એટલે આજે જલારામ બાપાના મંદિરના જણાવ્યા પ્રમાણે પુણ્યતિથિ નિર્વાણ દિવસ તરીકે મનાવી તમામ વેપારીઓ પોતાના રોજગાર ધંધા બંધ રાખીને જલારામ બાપાને શ્રદ્ધાંજલિ અર્પણ કરેલ. રિપોર્ટર આશીષ પાટડિયા, જેતપુર.
રામ નામ મેં લીન હૈ, દેખત સબ મેં રામ, તાકે પદ વંદન કરું, જય જય શ્રી જલારામ. જલારામ બાપાની કર્મભૂમિ વીરપુરમાં આજે સંત શિરોમણી જલારામ બાપાની એકસો ને તેતાલીસમી પુણ્યતિથિ નિમિત્તે દર વર્ષની માફક આ વર્ષે પણ વીરપુરના તમામ નાના વેપટા વેપારીઓ ધંધા રોજગાર બંધ રાખી જલારામ બાપાની ભાવવંદના સાથે એઓને શ્રદ્ધાંજલિ સમર્પિત કરે છે. વિશ્વમાં વસતા જલારામ બાપાના તમામ ભક્તો દ્વારા આજે જલારામ બાપાની ભાવવંદના કરી અને શ્રદ્ધાંજલિ સમર્પિત કરી રહ્યા છે, ત્યારે ગુજરાતભરમાંથી અને ભારતભરમાંથી ભાવિક દર્શનાર્થીઓ આજે વીરપુર આવી શકે તેવા ભક્તો વીરપુર આવી બાપાની ભાવવંદના કરી, બાપાના દર્શન કરી, એમનો મહાપ્રસાદ લઈ અને ધન્યતા અનુભવે છે. કારણ કે જપો નામ જલિયાણનું, કરે પાપનો નાશ, કર જોડી મોહન કહે તમે રાખો દ્રઢ વિશ્વાસ. એ અતૂટ વિશ્વાસ અને શ્રદ્ધાથી આજે પૂજ્ય બાપાના દર્શન કરી ભાવિક દર્શનાર્થીઓ ધન્યતા અનુભવે છે.